હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય કુહુ નો પાઠ 8 ટામેટાની દડી, રમે દાદા દાદીના પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાળ દોસ્તો, અગાઉના વિડીયોમાં આપણે એક ગીત જોયું, ત્યારબાદ સંવાદ જોયો અને તેના પ્રશ્નોના જવાબની સમજ મેળવી. આજે આગળ વધતા તેના બીજા વિભાગમાં પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. અગાઉનો વિડીયો અને હવે પછીના વિડીયો તમે ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી મેળવી શકશો. ચાલો શીખીએ પાઠ 8 ટામેટાની દડી, રમે દાદા દાદી. 7. આ કામ તમારે ઘરે કરવાનું છે. તમારા દાદા દાદી અથવા માતા પિતાને પૂછો કે તેઓ બાળપણમાં કઈ કઈ રમતો રમતા હતા, એ રમતો કેવી રીતે રમી શકાય તેની વિગતો જાણો. કોઈ એક રમત પસંદ કરી એના વિશે લખો. હું અહીંયા એક રમત પસંદ કરીને લખું છું. રમતનું નામ છે લંગડી. ખેલાડીઓની સંખ્યા 7, 9 કે 11. મેદાનનું માપ સંખ્યા પર આધારિત વર્તુળાકાર મેદાન દોરવું. સાધન સામગ્રી ડેશ, કંઈ પણ જરૂર પડશે નહીં. રમવાની રીત: એક પગે લંગડી લેવાની અને દાવ લેનાર જેને અડે તે આઉટ થાય. આઉટ ક્યારે થવાય? લંગડી લેનાર જેને અડકે તે આઉટ થાય. રમત પૂરી થયેલી ક્યારે ગણાય? સમય મર્યાદામાં કેટલા ખેલાડી આઉટ થાય તે પરથી બંને ટીમને દાવ લેવાનો. તમને આ રમત ગમી શા માટે? હા, કસરત થાય, ગમ્મત થાય, તેથી આ રમત ગમી. 8. અહીં લીટી કરેલા શબ્દો શાના વિશેના છે, કહો. બાળ દોસ્તો, અહીં લીટી કરેલા શબ્દો શાના વિશેના છે તે કહેવાનું છે. 1. જે ખેલાડી રમતા હોય તે મેદાનના પાટાની અંદર રહે, બાકીના બહાર જાય. આ રમત વિશે છે. 2. ધાબા ઉપર પતંગ ચગાવવાની મજા પડે છે. અહીં પતંગ ચગાવવા વિશેની વાત છે. 3. બે કોથળાની વચ્ચે મારો હાથ ફસાઈ ગયો. અહીં બે કોથળાની વાત છે. 4. સસલાભાઈ તો દોડીને બધાથી આગળ થઈ ગયા. અહીં સસલાભાઈ આગળ થઈ ગયા તે વિશેની વાત છે. 5. શિયાળવી બહેન આળસુ હતા, એ બધાથી પાછળ રહી ગયા. અહીં શિયાળવી બેન પાછળ રહી ગયા તેની વાત છે. 6. મારા પુસ્તકો એવી રીતે ગોઠવ્યા છે કે દરેક પાઠ્યપુસ્તકની નીચે એ વિષયની નોટબુક હોય. અહીં પાઠ્યપુસ્તકની ગોઠવણીની વાત છે.
7. ઘરની અંદર શું કામ બેસી રહેવું? બહાર નીકળીએ તો ભીંજાવાની પણ મજા પડે છે. અહીં બહાર નીકળીને વરસાદમાં ભીંજાવાની વાત છે. 8. આપણા વર્ગખંડની અંદર કઈ કઈ વસ્તુઓ લાકડાની બનેલી છે? અહીં વર્ગખંડની અંદર લાકડાથી બનેલી વસ્તુઓ વિશેની જાણકારી મેળવવાની વાત છે. 9. તમે ક્યારેય જિલ્લા બહાર ગયા છો? અહીં આપણે જે સ્થળે રહેતા હોઈએ તે સ્થળની બહાર ક્યાંય ગયા છીએ તેના વિશેની વાત છે. ઉપરના વાક્યમાં લીટી દોરેલા શબ્દો નામયોગી છે, તે દિશાસૂચક છે, તે નામ પછી આવે છે. વળી આવા નામયોગીઓના વાક્ય પ્રયોગ વખતે લિંગ કે વચન અનુસાર તેમાં કોઈ પરિવર્તન થતું નથી. 9. ચિત્ર જુઓ. અહીં ચિત્ર આપેલું છે, તે ધ્યાનથી જોવાનું છે. ચિત્ર ગામડાનું હોય તેવું લાગે છે, જેમાં વડીલો બેઠા છે, તેની બાજુમાં બે છોકરાઓ બેઠા છે અને કેટલાક છોકરાઓ લખોટી રમી રહ્યા છે. ઊભા થાવ, બંને હાથ પીઠ પાછળ લઈ જાઓ અને જમણા હાથે ડાબા હાથની તથા ડાબા હાથે જમણા હાથની કોણી પકડો. ડબ્બુભાઈએ આ ચિત્ર પરથી નીચે વર્ણન લખ્યું છે. વર્ણનમાં જ્યાં ભૂલ છે તે સુધારીને ફરીથી લખો. દાખલા તરીકે, ખાટલા નીચે બે વડીલો બેઠા છે ને બદલે ખાટલા ઉપર બે વડીલો બેઠા છે એમ સુધારવાનું છે. અહીંયા જે ફકરો આપ્યો છે એમાં જે મોટા અક્ષરે શબ્દોમાં લખેલું છે એ શબ્દો સુધારવાના છે. ચાલો તે સુધારીને ફકરો લખીએ અને વાંચીએ. એક બહેન માથામાં એની બદલે માથા ઉપર ટોપલો ઉપાડીને ઘરે જાય છે. ખાટલા નીચેની બદલે ઉપર બેઠેલા બાળકો વડીલોની વાતો ધ્યાનપૂર્વક સાંભળે છે. ગાયના પગ નજીક પોતળો પડ્યો છે. ત્રણ છોકરા લખોટી રમે છે. એક છોકરી પણ લખોટી રમવા માટે છોકરાઓ નજીક આવી રહી છે. છોકરાઓની પાછળ ગાય બાંધેલી છે, તેથી છોકરાઓને બીક લાગતી નથી. કુકડો સામે જોઈ રહ્યો છે, જ્યારે મરઘી નીચે જોઈને ચણ ચણે છે. અહીં જે લીલા અક્ષરે લખ્યા છે એ ખોટા શબ્દોને બદલે સુધારીને શબ્દો લખેલા છે. નિરણકુંડ અંદરથી ગાય ખાણ ખાય છે. નિરણકુંડની નજીક ત્રણ ઈંટો મૂકેલી છે. ખાટલા ઉપર બેઠેલા છોકરા વિચાર કરે છે કે હમણાં કોઈક આવીને માટલામાંથી લોટા વડે પાણી કાઢીને આપે તો સારું. 10. ખરું હોય તો ખારું અને ખોટું હોય તો ખાટું લખો. અહીં આપેલા વિધાન વાંચીને ખરું હોય તો ખારું લખવાનું અને ખોટું હોય તો ખાટું લખવાનું છે. તમે કોઈ દિવસ સબરસ ચાખ્યું છે? આવું તમને કોઈ પૂછે તો મૂંઝાઈ ન જતા, કેમ કે સબરસ એટલે મીઠું. રસોડાનો રાજા કોણ એમ તમારી મમ્મીને પૂછો તો પણ કહેશે કે રસોડાનો રાજા એટલે મીઠું. એ કેવી રીતે પાકે છે તે જાણો છો? તે માટે દરિયા કિનારે જમીન પર ક્યારીઓ એટલે કે પાટા બનાવી દેવામાં આવે છે. તેમાં દરિયાનું પાણી ભરી દેવામાં આવે છે. ક્યારીઓમાં ભરેલા સમુદ્રના પાણીને તડકામાં સૂકવવામાં આવે છે. આમ કરવાથી પાણીનું બાષ્પીભવન થઈ જાય છે, એટલે કે પાણી વરાળ બની ઉડી જાય છે. ક્યારીઓમાંથી પાણી ઉડી ગયા બાદ માત્ર મીઠું વધે છે. તેના નાના નાના ઢગલા બનાવવામાં આવે છે. મીઠું પકવવાની આ ક્યારીઓને અગર કહે છે અને મીઠું પકવનારને અગરિયા. મીઠાને નમક, સબરસ, લવણ અથવા લૂણ પણ કહેવામાં આવે છે. કચ્છ બાજુ આપણે પ્રવાસ માટે નીકળીએ તો કચ્છ પ્રદેશમાં પ્રવેશતા જ કચ્છની બારી ગણાતા સુરજબારી પંથકથી જ તમને મીઠાની ખેતી કરતા અગરિયાઓને મળવાનો લહાવો મળી શકે. દક્ષિણ ગુજરાતના દાંડી અને ધરાસણા તો મીઠા માટે જગપ્રસિદ્ધ છે. વિધાનો ખારા છે કે ખાટા? અહીં આપેલા વિધાન ખારા છે કે ખાટા તે લખવાનું છે. સાચા હોય તો ખારા લખવાનું અને ખોટા હોય તો ખાટા. સવાલ 1, મીઠું દરિયાની અંદર પાકે છે. આ વિધાન ખોટું છે, આથી ચોકડી કરીશું. 2, સાગરના પાણીમાં મીઠું પહેલેથી હોય છે. સાચું. મીઠાની ખેતી કોઈ પણ જગ્યાએ થઈ શકે. ખોટું. મીઠું પકવનાર સૂરજબારીની નજીક રહે, કારણ કે ત્યાં સૂરજનો તડકો સારો મળે. ખોટું. દરિયા કિનારે ભવનમાં વરાળ થાય તેને બાષ્પીભવન કહેવાય. ખોટું. ચિત્રમાં મીઠાની 6 ઢગલી છે. ખોટું. 11, તમને રમવાની મજા પડે એવી એક રમત વિશે જાણો અને રમો. અહીં એક રમત વિશે જાણીશું. તમે મેદાનમાં કઈ કઈ રમતો રમો છો? કબડ્ડી, ક્રિકેટ, ખોખો, ફૂટબોલ, આંધળો પાટો, આવી ઘણી રમતો તમે રમતા જ હશો. આજે એક નવી રમત વિશે જાણીએ. આમ તો આ રમત ઘણી જૂની છે, પણ તમારા માટે નવી હશે. રમતનું નામ પણ નવું જ છે, દાંડી કૂચ. ચાલો જાણીએ કે આ રમત કેવી રીતે રમાય. અહીં રમતનું ચિત્ર આપેલું છે. કૌંસમાં લખ્યું 5 5 ખેલાડીઓની ટીમને બહાર. અહીં રમતમાં 5 5 ખેલાડીઓની ટીમને રમવા માટેનું મેદાન છે. દાંડી કૂચ રમવા 2 ટીમ બનાવવી પડે. દરેક ટીમમાં 5થી 10 ખેલાડી હોઈ શકે. ખેલાડીની સંખ્યા મુજબ મેદાનમાં પાટા વધુ ઓછા કરવા પડે. એક ટીમમાં જેટલા ખેલાડી હોય તેટલા પાટા દોરવા. જેનો દાવ આવે તે ટીમનું નામ અંગ્રેજ ટીમ. ચિત્રમાં લાલ ટી શર્ટમાં છે તે. તેઓ માત્ર આડા અને ઊભા પાટા ઉપર જ દોડી શકે. બીજી ટીમ ગાંધી ટીમ. ચિત્રમાં વાદળી ટી શર્ટ છે તે. તે ટીમના બધા સભ્યો શરૂ લખેલા ખાનામાં ઊભા રહે. તે ટીમનું ઘર કહેવાય. ગાંધી ટીમ આખા મેદાનમાં કોઈ પણ જગ્યાએ જઈ શકે. તેમનું કામ છે અંગ્રેજ ટીમનો ખેલાડી તેમને અડકી ન જાય એ રીતે શરૂવાળા છેડેથી મીઠાની ઢગલીવાળા ખાનામાં પહોંચી જવું.
ગાંધી ટીમના સભ્યો જ્યારે મીઠાની ઢગલી તરફ જવાનો પ્રયાસ કરે ત્યારે અંગ્રેજ ટીમના ખેલાડીઓ પાટા પર જ દોડી તેમને આઉટ કરવાનો પ્રયત્ન કરશે. અંગ્રેજ ટીમનો ખેલાડી ગાંધી ટીમના જે ખેલાડીને અડકી જાય તે આઉટ ગણાશે. ગાંધી ટીમના જેટલા ખેલાડીઓ મીઠાની ઢગલી સુધી પહોંચી જાય તેટલા પોઈન્ટ તેમને મળે. ત્યારબાદ દાવ બદલાય. અંગ્રેજ ટીમ હવે ગાંધી ટીમ બને અને ગાંધી ટીમ અંગ્રેજ ટીમ. આ રીતે રમત આગળ ચાલે. તમારા શિક્ષકની મદદ લઈને આ રમતના મેદાનમાં જઈને 10 મિનિટ સુધી રમો. તમે રમતના બંને ભાગમાં રમશો. ચોથી વાર ગીતડું ગાઈએ, હુતુતુ જાણે રમવાની ઋતુ તું. વાતચીત, પ્રશ્નના જવાબ લખીએ. 1. તમારે ફરીથી આ રમત રમવી હોય તો ગાંધી ટીમમાં રહો કે અંગ્રેજ ટીમમાં? શા માટે? અમારે ફરીથી આ રમત રમવી હોય તો અંગ્રેજ ટીમમાં રહીએ, જેથી ખબર પડે કે અમારાથી કેટલા આઉટ થઈ શકે. 2. પહેલો દાવ કોનો હતો? પહેલો દાવ અંગ્રેજ ટીમનો હતો. 3. સૌથી પહેલાં મીઠાની ઢગલી સુધી કોણ પહોંચ્યું? સૌથી પહેલાં મીઠાની ઢગલી સુધી અશોક પહોંચ્યો. 4. કોણ કોણ આઉટ થયા? હરેશ, ધ્રુવ અને આલોક આઉટ થયા. 5. તમારી ટુકડી મીઠાની ઢગલી સુધી પહોંચે એ માટે તમે શું કર્યું હતું? અમારી ટુકડી મીઠાની ઢગલી સુધી પહોંચે એ માટે અમે સતર્ક રહ્યા હતા. 6. ગાંધી ટીમના સભ્યોને મીઠાની ઢગલી સુધી ન પહોંચવા દેવા તમે શું કર્યું હતું? ગાંધી ટીમના સભ્યોને મીઠાની ઢગલી સુધી ન પહોંચવા દેવા અમે પાટા પર જ દોડીને આઉટ કર્યા. તેમને ખાનામાંથી બહાર ન નીકળવા દીધા અને નીકળે તો તેમને અડકી જવાનો પ્રયત્ન કર્યો હતો. 7. શાળામાં તમે કઈ કઈ રમતો રમો છો? ઘરે કઈ કઈ રમતો રમો છો? શાળામાં અમે ટોપી દાવ, લંગડી, ખોખો, નદી કે પર્વત જેવી રમતો રમીએ છીએ. ઘરે અમે કેરમ, ચેસ, વેપાર તથા મોબાઈલ ગેમ્સ રમીએ છીએ. 8. વિડીયો ગેમ કે મોબાઈલમાં જે રમીએ છીએ એને રમત કહેવાય. શા માટે? વિડીયો ગેમ કે મોબાઈલમાં જે રમીએ છીએ એને રમત ના કહેવાય, કારણ કે તેનાથી આપણને ખરો આનંદ આવતો નથી, વળી આપણા શરીરની તંદુરસ્તી પણ જળવાતી નથી. 9. બે કરતાં વધારે ખેલાડીઓની જરૂર પડે તેવી રમતો કઈ? બે કરતાં વધારે ખેલાડીઓની જરૂર પડે એવી રમતો કબડ્ડી, ખોખો, વોલીબોલ, લંગડી, ચોર સિપાઈ વગેરે. 10. રમતમાં બે ટુકડી પાડવા માટેની કોઈપણ ત્રણ રીત વિશે કહો. રમતમાં બે ટુકડી પાડવાની રીત. 1. ખેલાડીઓના નામોની ચિઠ્ઠીઓ બનાવવી. બે ટીમના કેપ્ટન એક એક ચિઠ્ઠી ઉપાડીને બે ટીમ બનાવે. બીજું, બે ટીમના કેપ્ટન ચિઠ્ઠી વગર વારાફરતી નામ બોલીને બે ટીમ બનાવે. 3. હથેળીઓ ઊંચી નીચી કરીને પણ બે ટીમ બનાવાય.
12. જૂથમાં કામ કરો. કોઈ એક પ્રશ્ન પર ચર્ચા કરો. તમે શી વાતો કરી તે વર્ગ સમક્ષ રજૂ કરો. અહીં જૂથમાં કામ કરવાનું છે, કોઈ એક પ્રશ્ન પર ચર્ચા કરવાની છે. 1. મીઠું ન હોય તો આ રમત રમી શકાય કેવી રીતે? 2. આ રમત 16 સભ્યો રમતા હોય તો કેટલા ખાના રાખવા જોઈએ, શા માટે? 3. આ રમતનું નામ દાંડીકૂચ કેમ પાડ્યું હશે? 4. આ રમતમાં જીતવા માટે કઈ કઈ આવડતની જરૂર પડે? નોંધ: વિદ્યાર્થીઓએ ઉપરના પ્રશ્નોની ચર્ચા જૂથમાં કરવી. 13. નીચેના કોઠામાં ધોરણ 4માં ભણતા કેટલાક બાળકોની વિગતો આપી છે. એના આધારે જૂથમાં ચર્ચા કરીને નક્કી કરો કે દાંડીકૂચની રમત સૌથી સારી કોણ રમી શકે, શા માટે? તમારો જવાબ કારણો સહિત વર્ગમાં રજૂ કરો. અહીં કોષ્ટકમાં નામ આપેલા છે. બાળકનું નામ, તેની ઊંચાઈ, શરીરનો બાંધો, દોડવાની ઝડપ, ત્યારબાદ ચપળતા, સીધી લીટીમાં દોડવાની આવડત અને નિર્ણય શક્તિ. સૌપ્રથમ છે નિવાનભાઈ, જેની ઊંચાઈ સૌથી વધુ છે, શરીરનો બાંધો મધ્યમ છે, દોડવાની ઝડપ પણ મધ્યમ છે, ચપળતા વધુ છે, સીધી લીટીમાં દોડવાની આવડત સારી છે અને નિર્ણય શક્તિ મધ્યમ છે. આ જ પ્રમાણે આરવભાઈ, આરવીબહેન, પલકબહેન, દક્ષભાઈ અને ત્રિનભાઈનું લખેલું છે. તમે કેપ્ટન છો. નીચેની રમત માટે તમારી ટીમમાં કયા ખેલાડીને લેશો? ઉપરના કોઠા પરથી નક્કી કરો. કેપ્ટનનું નામ ઓમ, રમતનું નામ દાંડીકૂચ, પસંદ કરેલ ખેલાડી દક્ષ પલ, ગીલી દંડા રમતમાં નિવાન આરવ, કબડ્ડી રમતમાં દક્ષ, ખોખો રમતમાં ત્રિનપ, માદડી રમતમાં નિવાન અને નારગોલ રમતમાં હારવી. 14. ઉદાહરણ વાંચો. વાક્યોને તેથી, કારણ કે, કેમ કે શબ્દો વડે જોડી એક વાક્ય બનાવો. નવું વાક્ય વર્ગ સમક્ષ વાંચો. અહીં વાક્યોને જોડવાના છે તેથી, કારણ કે અને કેમ કે શબ્દો વડે. 1. ખાંડમાં કીડીઓ ભરાઈ જાય છે. મારી મમ્મી તેમાં લવિંગ મૂકે છે. ખાંડમાં કીડીઓ ભરાઈ જાય છે તેથી મારી મમ્મી તેમાં લવિંગ મૂકે છે. આ રીતે આપણે વાક્યો જોડવાના છે. 2. પક્ષીઓને સેવ કે ચવાણું ખવડાવવું જોઈએ નહીં, તેનાથી તેમને રોગ થાય છે. પક્ષીઓને સેવ કે ચવાણું ખવડાવવું જોઈએ નહીં, કેમ કે તેનાથી તેમને રોગ થાય છે. કૌંસમાં આપ્યું છે, અથવા આમ પણ જોડી શકો. પક્ષીઓને સેવ કે ચવાણું ખવડાવવું જોઈએ નહીં, કારણ કે તેનાથી તેમને રોગ થાય છે.
1. બંધ રહેતા કબાટમાંથી વાસ આવે છે, તેમાં ફિનાઇલની ગોળી મૂકવી જોઈએ. વિધાન છે, બંધ રહેતા કબાટમાંથી વાસ આવે છે, તેથી તેમાં ફિનાઇલની ગોળી મૂકવી જોઈએ. 2. મને ઘણી બધી વાર્તાઓ આવડે છે. મારા પપ્પા રોજ મને વાર્તાઓ કહે છે. મને ઘણી બધી વાર્તાઓ આવડે છે, કેમ કે મારા પપ્પા રોજ મને વાર્તાઓ કહે છે. 3. બધો કપાસ બગડી ગયો. છોડ પર ઈયળો પડી ગઈ હતી. બધો કપાસ બગડી ગયો કારણ કે છોડ પર ઈયળો પડી ગઈ હતી. 4. કાચબાએ તેના અંગો ઢાલમાં લઈ લીધા. એને કંઈક અવાજ સંભળાયો. કાચબાએ તેના અંગો ઢાલમાં લઈ લીધા કેમ કે એને કંઈક અવાજ સંભળાયો. 5. મોટા ભાગે ડાંગરનો પાક ચોમાસામાં થાય છે. ડાંગરને વધુ પાણીની જરૂર પડે છે. મોટા ભાગે ડાંગરનો પાક ચોમાસામાં થાય છે, કેમ કે અથવા કારણ કે ડાંગરને વધુ પાણીની જરૂર પડે છે. હવે પછીની પ્રવૃત્તિ તમે ત્રીજા વિભાગમાં જોઈશો. આ પાઠના અન્ય વિડીયો ડિસ્ક્રિપ્શન બોક્સ કે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.